નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને સાથે જ એક કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે.
છેલ્લા બે મહિનામાં સોનાના ભાવ તેમના સર્વકાલીન ઉચ્ચતમ સ્તરને સ્પર્શી ગયા હતા, પરંતુ મે મહિનાના અંત સુધીમાં તેના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. કમોડિટી બજારમાં ટ્રેડિંગ જૂન મહિનાના પહેલા દિવસે બંધ થાય છે, પરંતુ જો આપણે છેલ્લા એક અઠવાડિયામાં સોનાના ભાવ પર નજર કરીએ તો તેમાં તીવ્ર ઘટાડો જોવા મળ્યો છે. મલ્ટી કમોડિટી એક્સચેન્જ એટલે કે એમસીએક્સ પર સોનાનો ભાવ ઘટ્યો છે. આટલું જ નહીં, પરંતુ સ્થાનિક બજારમાં પણ તેના ભાવ ઘટ્યા છે. તો મિત્રો, હવે આજના ચાંદીના બજાર ભાવ જાણીએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ નવ્વાણું પોઈન્ટ એંસી રૂપિયા છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો અઠ્ઠાણું પોઈન્ટ ચાલીસ રૂપિયા છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો નવ્વાણું રૂપિયા છે. સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર નવસો એંસી રૂપિયા છે. એક કિલો ચાંદીનો ભાવ નવ્વાણું હજાર આઠસો રૂપિયા છે, જે કાલની તુલનામાં એક કિલો ચાંદીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, આજના અઢાર કેરેટ સોનાના બજાર ભાવ જાણીએ તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો અઠ્ઠાણું રૂપિયા છે. આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર ત્રણસો ચોર્યાસી રૂપિયા છે. દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર નવસો એંસી રૂપિયા છે. સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ઓગણત્રીસ હજાર આઠસો રૂપિયા છે, જે કાલની તુલનામાં સો ગ્રામ સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે. આજના બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો ઓગણીસ રૂપિયા છે. આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર ત્રણસો બાવન રૂપિયા છે. દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર એકસો નેવું રૂપિયા છે. સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ એકાણું હજાર નવસો રૂપિયા છે. કાલની તુલનામાં સો ગ્રામ સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, હવે ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર સાતસો ત્રીસ રૂપિયા છે. આઠ ગ્રામ સોનાનો ભાવ સિત્યોતેર હજાર આઠસો ચાલીસ રૂપિયા છે. દસ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર ત્રણસો રૂપિયા છે. સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ તોતેર હજાર રૂપિયા છે, જે કાલની તુલનામાં સો ગ્રામ સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે.